પોરબંદરના માધવપુર ઘેડ નજીક આવેલ મોચા અને કડછ સહિત ગામમાં ઓજત અને મધુવંતીના પાણી ફરી વળ્યા. માધવપુર નજીક આવેલ કડછ ઘેડ ખાતે દૂધના વાહન મારફત કડછથી મોચા આવી રહેલા તેર લોકોનું એનડીઆરએફની મદદે પહોંચી હતી. રેસ્ક્યુ કરી તમામને બચાવી લેવામાં આવ્યા હતા.
માધવપુર ઘેડના કડછ ગામના અગિયાર પુરુષ અને બે મહિલા સહિતના લોકો દૂધના ટેન્કરમાં બેસી મોચા ગામ તરફ આવી રહ્યા હતા. તે દરમિયાન પાણીના ધસમસતા પ્રવાહમાં દૂધનું વાહન ફસાયું હતું અને તેર લોકોના જીવ જોખમમાં મુકાયા હતા. આ અંગની જાણ વહીવટી તંત્રને કરવામાં આવતા તુરંત એનડીઆરએફની ટીમને મદદ મોકલી હતી. તેમના દ્વારા રેસ્ક્યુ કરી તમામના જીવ બચાવી લેવામાં આવ્યા હતા અને સહીસલામત મોચા ગામે લાવવામાં આવ્યા હતા. આ જ રસ્તા પર એક વૃદ્ધ ચાલીને આવતા હતા અને પાણીમાં તણાયા હોવાનું જાણવા મળી રહ્યું છે. તેમની શોધખોળ ચાલી રહી છે.
રિપોર્ટર પરેશ નિમાવત, માધવપુર ઘેડ.